શું તમને પણ એવું થાય છે કે નાની વાતમાં ગુસ્સો આવી જાય છે અને પછી પછતાવો થાય છે? તો આ વાર્તા તમારા માટે છે, કેમ કે આજ પછી તમારો ગુસ્સો નહીં, તમારી શાંતિ બોલશે. તો એકવાર સાંભળો એવા માણસની વાર્તા જે ગુસ્સાની આગમાંથી શાંતિની ઠંડક સુધી પહોંચી ગયો, અને આ સાંભળ્યા પછી તમારું જીવન પણ શાંત થઈ જશે. વિરાટ પટેલ અમદાવાદના જાણીતા બિલ્ડર હતા, જેઓ જીવનમાં બહુ બધું હાંસિલ કરેલ વ્યક્તિ હતા. પૈસા, સામાજિક સ્તર, માન, ઇજ્જત બધું હતું, પણ એક જ વસ્તુ ન હતી, શાંતિ. ગુસ્સો તેમનો સ્વભાવ બની ગયો હતો. સવારે નાસ્તામાં મીઠું ઓછું હોય તો પત્ની પ્રિયાને ભરી બજાર ટોકતા. ઓફિસમાં ક્લાર્કની સામાન્ય ભૂલ માટે પણ તેઓ ઝેરી શબ્દોથી ભૂકંપ લાવતા, અને ટ્રાફિકમાં કોઈ હોર્ન વગાડે તો કારમાંથી ઉતરીને લાફો મારી દેતા. આ ગુસ્સા માટે તેઓ જાણીતા થઈ ગયા હતા. એવા એ વિરાટ સરનો મિજાજ ચેક કર્યા વગર કોઈએ રૂમમાં પ્રવેશ કરવો નહીં, એવા સૂત્રો તેમના ઓફિસમાં લગાવવામાં આવ્યા હતા. ઘરમાંથી શાંતિ ગુમ થઈ ગઈ હતી. પત્ની સાવ શાંત બની ગઈ હતી અને પુત્ર હિતેશ તો પપ્પાના પગલાં સાંભળતા જ રૂમમાં છુપાઈ જતો. એક દિવસ ઓફિસેથી ઘરે જતા રસ્તામાં તેઓ એક વૃદ્ધ સાધુને ટક્કર મારી બેઠા. ગુસ્સામાં કારમાંથી ઉતરીને ઝેર ઉગળવા લાગ્યા. એ સાધુએ માત્ર એક વાત કહી કે તમે જે ગુસ્સો કરો છો એ તમારો દુશ્મન છે કે મિત્ર? વિરાટ એક ક્ષણ માટે મૌન થઈ ગયા. સાધુએ કહ્યું, તમે જલાવેલી આગમાં બીજાને નહીં પણ પહેલા તમારા જ હાથ બળે છે. એ એક વાક્યે તેમનું અંતર્મન હચમચી ઉઠ્યું. એ રાતે તેમને ઊંઘ નહોતી આવી. પુત્રી હીરાની વર્ષગાંઠ હતી, પણ તે કહે છે કે પપ્પા, તમારો ગુસ્સો મને દૂર લઈ ગયો છે. હવે વિરાટ અંદરથી તૂટવા લાગ્યા. બીજી સવારે તેમણે એક નક્કી કર્યું કે હવે કોઈ પર ગુસ્સો નહીં કરું. એ સરળ લાગતું નથી, પણ એ દિવસથી તેમણે એક નિયમ લીધો કે દર વખત ગુસ્સો આવે ત્યારે માત્ર ઊંડો શ્વાસ લેવો, આંખ બંધ કરીને એટલું પૂછવું કે હું સાચે દુઃખી છું કે મારો ઈગો ઘાયલ થઈ ગયો છે. શરૂઆતમાં અસહ્ય લાગ્યું, પણ ઘણી વખત મૌન રહેવું પડ્યું. ઘણીવાર શબ્દોને ગળી જવાના પડ્યા. પત્ની પ્રિયા ચોંકી ગઈ, કેવો બદલાયો છે વીરુ? જેઓ પહેલા શબ્દો વડે તુફાન લાવતા એ હવે સોરી કહેતા થઈ ગયા.
પુત્ર હિતેશ પપ્પાની આંખોમાં સ્નેહ જોઈને છાતીએ વળગીને રડી પડ્યો. વિરાટ ઓફિસમાં રોજ સવારમાં શાંતિ યોગ સૂત્ર શરૂ કરવા લાગ્યા. બધા પહેલા હસ્યા અને પછી હળવા થયા અને પછી બધાના જીવનમાં બદલાયા. એક દિવસ એક મોટી ધોખાધડીના આરોપમાં વિરાટ પર ફરિયાદ થઈ. મીડિયા, પોલીસ અને પબ્લિકના હથોડા નીચે આવ્યા. બધા આશા રાખી રહ્યા હતા કે હવે ગુસ્સો આવશે, મોટું ધમાકો કરશે, ચીસો પાડશે. પણ વિરાટ અંદરથી શાંત રહીને પોતાનો બચાવ કરે છે અને ત્રણ મહિના બાદ તેમને નિર્દોષ જાહેર કરવામાં આવે છે. બધા ચોંકી જાય છે, ખાસ કરીને મીડિયાના એ લોકો જેમણે તેમની વલણ બદલવાનું ક્યારેય વિચાર્યું ન હતું. જ્યારે એક પત્રકાર પૂછે છે કે આટલી મોટી ગુસ્સાવાળી વ્યક્તિ હતી, એ હવે શાંત કેવી રીતે રહી? ત્યારે વિરાટ કહે, મને સમજાયું કે ગુસ્સો એ આગ છે જે ઘરમાં લગાડીએ તો આખું ઘર બળી જાય છે, અને એ ઘરમાં સૌથી અગત્યનું હોય છે પ્રેમ. મેં એ પ્રેમ સાચવવાનો નિર્ણય કર્યો છે. તો હવે વિરાટ બાળકો, યુવાઓ અને કંપનીઓમાં ગુસ્સા પર વિજય મેળવ્યો વિષય પર પ્રવચન આપે છે. તેઓ કહે છે, મારા માતા પિતા કહેતા કે જો દુશ્મન સામે હથિયાર ચલાવશો તો યુદ્ધ જીતી શકશો, પણ જો ગુસ્સા સામે હથિયાર નાખશો તો જીવન જીતી જશો. એકવાર એક યુવક બેસીને એમને પૂછે, સારું, પણ ગુસ્સો તો આવી જાય ને? ત્યારે વિરાટ જવાબ આપે, તું ગુસ્સા માટે દ્વાર ખુલ્લું રાખે છે તેમ સમજીને એ અંદર આવે છે. એકવાર તું દ્વાર બંધ કરીને જો, એને પરેશાન થઈને પાછો જવું પડશે. ફરી એકવાર તેઓ રસ્તે જતા એક યુવકને જોઈને કારથી ઉતરે છે, પણ ગુસ્સામાં નહીં, પ્રેમથી પૂછે છે, શું તમને મદદ જોઈતી છે? એ યુવક પાસે થોડા વર્ષ પહેલાનો પોતાનો ફોટો હતો, ગુસ્સાથી ભરેલો, તણાવથી કંપતો અને પ્રેમથી ખાલી. એ દિવસ પછી હજારો લોકોએ એમની વાર્તા પ્રેરણામાં આપે છે. અને આજે તમે જ્યારે આ વાર્તા સાંભળી રહ્યા છો ત્યારે તમારા મનમાં પણ કંઈક ઊંડે ધબકેલો ગુસ્સો શબ્દો દ્વારા ઓગળી રહ્યું છે. ગુસ્સો દૂર કરવો એ સમસ્યા નહીં, એ નિર્ણય છે. શાંતિ પસંદ કરો, માફ કરો, સમજો અને હંમેશા શાંત રહો. અને હવે તમને પૂછું છું, જ્યારે તમે ગુસ્સા થાવ છો ત્યારે શું તમે દુશ્મનને હરાવવા માંગો છો કે તમારું પોતાનું જ જીવતું જીવન હરાવવા માંગો છો? બસ એનો જવાબ તમારે આપવાનો છે, ગુસ્સાને નહીં. જો તમે આજથી એ નિર્ણય લેશો તો વિશ્વાસ કરો કે આ પછી તમને ક્યારેય ગુસ્સો નહીં આવે.